નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 આઈડિયલ અસાઇનમેન્ટ બુક 2024 કે જે બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે, આજે આપણે ધોરણ 10 વિષય ગણિત બેઝિક ગણિતના પ્રશ્નપત્ર નંબર 2 ના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં આ ઉપરાંત ધોરણ 10ને લગતા તમામ ઉપયોગી વિડીયો એવા તમને મળી રહેશે, તો આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો. તો વિભાગ એની અંદર 1થી 24 પ્રશ્નો જે છે એ આપણે હોય છે, જેમાં માગ્યા મુજબ આપણે ઉત્તર આપવાના હોય છે. દરેકનો એક ગુણ. એમાં પહેલો પ્રશ્ન કે નીચે આપેલા બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. તો અહીંયા પહેલો પ્રશ્ન કે સમીકરણ યુગ્મ x plus 2y minus 4 બરાબર 0 અને 2x plus 4y minus 12 બરાબર 0 ને ખાલી જગ્યા ઉકેલ મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન માટે આપણે a1 upon a2 એટલે કે 1ના છેદમાં 2, b1 upon b2 એટલે કે 2ના છેદમાં 4 એટલે 1ના છેદમાં 2, c1 upon c2 એટલે કે માઇનસ 4ના છેદમાં માઇનસ 12, માઇનસ માઇનસ કેન્સલ, 4 તેરી 12 એટલે 1ના છેદમાં 3. તો અહીંયા a1 upon a2, b1 upon b2 સમાન છે, but does not equal to c1 upon c2, એટલે કે આપણી condition a1 upon a2 is equal to b1 upon b2 but does not equal to c1 upon c2. તો અહીંયા આ રેખાઓ જે છે, બરાબર, એ સમાંતર રેખાઓ મળે. તો સમાંતર રેખાઓ હોય તો એને ઉકેલ મળે નહીં, એટલે આપણો આન્સર થાય સી, ઉકેલ 0. બીજો પ્રશ્ન, જો વિવેચક ખાલી જગ્યા તો દ્વિઘાત સમીકરણના બે સમાન વાસ્તવિક ઉકેલ મળે, તો b square minus 4ac એટલે કે વિવેચક 0 મળે તો સમાન મળે, એટલે ઓપ્શન સી. ત્રીજો પ્રશ્ન, કોઈ સમાંતર શ્રેણી માટે Sn is equal to n square તો શ્રેણીના પ્રથમ 10 પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો પ્રથમ 10 પદોનો સરવાળો જે છે, બરાબર, એ કેટલો થશે? તો કે 100 થશે. કઈ રીતે? તો કે Sn બરાબર n square છે, તો અહીંયા એનની જગ્યાએ 10, તો અહીંયા 10નો વર્ગ, એટલે કે અહીંયા આપણો આન્સર જે છે એ કેટલો મળશે? 100.
ત્યારબાદનો ચોથો પ્રશ્ન કે બિંદુ P 6 13નું ઉગમ બિંદુથી અંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ઉગમ બિંદુથી અંતર જોતું હોય તો જે આપણને બે યામ આપેલા છે એના વર્ગોનું આપણે વર્ગમૂળ લેવું પડે, એટલે કે 6નો વર્ગ વત્તા 13નો વર્ગ. તો 6નો વર્ગ થાય કેટલો થાય? 36. 13નો વર્ગ જે છે એ કેટલો થાય? 169. તો હવે આપણે 36 અને 169નો સરવાળો કરવો પડે. તો 6 ને 9 15, 15 નો 5, વધી છેડી 1, 0 ને 3, એટલે કે અહીંયા આપણો જે છે એ સરવાળો કેટલો થાય? 205. તો આપણો આન્સર આવશે ઓપ્શન બી. પાંચમો પ્રશ્ન, કોસેક થીટાની કિંમત અવ્યાખ્યાયિત હોય તો થીટા બરાબર. તો આપણને જે કિંમતવાળું કોષ્ટક જે છે એ આપણે જોઈએ તો કોસેક 0ની જે કિંમત જે છે એ અવ્યાખ્યાયિત મળે. છઠ્ઠો પ્રશ્ન, કોઈ માહિતી માટે z બરાબર 50 અને m બરાબર 40 હોય તો x બાર બરાબર ખાલી જગ્યા થાય. તો આ ત્રણેયના સંબંધ દર્શાવતું સૂત્ર z બરાબર 3m minus 2x બાર. તો હવે અહીંયા z એટલે 50, 3m એટલે 4 તેરી 12 એટલે 120 માઇનસ 2x બાર. 2x બાર આ બાજુ આવે તો પ્લસ થઈ જાય, 50 સામે જાય તો માઇનસ થાય. તો 2x બાર બરાબર કેટલા મળ્યા? 70. તો x બાર બરાબર કેટલા થશે? 35. તો આપણો ઓપ્શન આવશે ડી. ત્યારબાદ નવો પ્રશ્ન કે નીચે આપેલા વિધાન સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરવાનો છે. તો સાતમો પ્રશ્ન કે વર્ગમૂળમાં 100 એટલે કેટલા થઈ જાય? 10 વત્તા વર્ગમૂળમાં 9 એટલે 3, એ ખાલી જગ્યા સંખ્યા છે. તો અહીંયા 10, અહીંયા 3, તો 13. તો 13 એ કેવી સંખ્યા આવે? તો કે સમય સંખ્યા કહેવાય. અહીંયા આન્સર શું આવશે? સમય. આઠમું, દ્વિઘાત બહુપદી વર્ગમૂળ 2 એક્સનો વર્ગ વત્તા 4 એક્સ વત્તા 2 વર્ગમૂળ 2ના શૂન્યોનો ગુણાકાર. તો શૂન્યોનો ગુણાકાર એટલે કે સી અપોન એ, તો અચળ પર 2 √2 છેદમાં એ એટલે √2, √2 √2 કેન્સલ, તો તમારો આન્સર આવે 2. ત્યારબાદ નવમો પ્રશ્ન, ગણિતની પરીક્ષામાં તમને 80માંથી 80 ગુણ મળે તેની સંભાવના, તો એક વખત 80 આવે ને કુલ પરિણામ થાય 81, કારણ કે કોઈ વિદ્યાર્થીને 0 આવે તો પરિણામ થશે 81. ત્યારબાદ દસમો, ટેન 60નું મૂલ્ય, તો આ તો આપણને યાદ જ હોય, 1ના છેદમાં વર્ગમૂળ 3.
11મો પ્રશ્ન કે બિંદુ પી વર્તુળ પર આવેલું બિંદુ હોય તો વર્તુળને બિંદુ પી માંથી ખાલી જગ્યા સ્પર્શક દોરી શકાય. એક, પણ એક તો અહીંયા આન્સર છે નહીં, તો અહીંયા આન્સર શું આવશે? અનન્ય. અનન્યનો મતલબ એક અને માત્ર એક જ થાય. ત્યારબાદ 12મો પ્રશ્ન, કોઈ માહિતી માટે ઝેડ બરાબર 30 અને એમ બરાબર 30, ઝેડ બરાબર 20 અને એમ બરાબર 30 હોય તો એક્સ બાર બરાબર ખાલી જગ્યા. તો ફરીથી આપણે એ જ સૂત્ર મૂકવું પડે કે ઝેડ બરાબર 3m minus 2x bar. ઝેડની જગ્યાએ આપણે 20 મૂકીએ, એમની જગ્યાએ 30, તો 3 તેરી 9, એટલે અહીંયા થાય 90 માઇનસ 2x બાર. તો અહીંયા 2x બાર બરાબર 90 માઇનસ 20, તો 2x બાર બરાબર અહીંયા મળ્યા 70. તો ફરીથી એ જ આન્સર આવશે, એક્સ બરાબર બાર બરાબર 35. તો મધ્યક આપણને અહીંયા 35 મળે. ત્યારબાદ નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો અહીંયા 13માં 20 એ સ્ક્વેર બી અને 30 એ બી સ્ક્વેરનો ગુસ્સા 10 એ સ્ક્વેર બી થાય. તો હવે અહીંયા આપણે અહીંયા બી જ છે અને અહીંયા એ જ છે, તો ગુસ્સામાં ક્યારે એનો સ્ક્વેર ન આવે, બરાબર? તો આ વિધાન અહીંયાથી જ આપણને ખબર પડી જાય ખોટું છે. 14 પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ પ્લસ આઠનો આલેખ ઉપરની તરફ ખુલતો પરવલય મળે. તો એક્સ સ્ક્વેરનો સહગુણક જોવાનો એ 0 કરતા મોટો છે, તો કે હા, તો ઉપરની તરફ ખુલ્લો પરવલય મળે, તો વિધાન ખરું. 15મો પ્રશ્ન જે છે એ સમીકરણ વાય બરાબર 4x નો આલેખ રેખા મળે. તો અહીંયા સમીકરણ છે ને દ્વિચલ સુરેખ સમીકરણ છે, તો દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ રેખા જ મળે એટલા વિધાન ખરું, બરાબર? ત્યારબાદ ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના 0 અને 1ની વચ્ચે હોય. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના તો 1 હોય, એટલે આ વિધાન છે ખોટું. ત્યારબાદ સમાંતર શ્રેણીના n પદના સરવાળાનું સૂત્ર લખો. તો n પદનો સરવાળાનું સૂત્ર કે Sn is equal to n by 2 કૌંસમાં 2a plus n minus 1 into d, અથવા આપણે બીજું ટૂંકું સૂત્ર જે લખીએ છીએ કે Sn is equal to n by 2 into bracket a plus a n. આ બંને સૂત્ર જે છે એ સરવાળા માટેનું સૂત્ર છે. 18મો પ્રશ્ન કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા વચ્ચેનો ખૂણો, આ તો આપણો પ્રમેય પણ છે. આનો આન્સર ખૂણો કેટલો આવશે? 90 અંશનો, અથવા તો તમે કાટખૂણો એમ લખી શકો.
19મો પ્રશ્ન, જો પી ઓફ એ બાર બરાબર 0.57 તો પી ઓફ એ. તો આપણે જ્યારે પી ઓફ એ ગોતવું હોય તો 1 minus P of A bar કરવું પડે અને પી ઓફ એ બાર ગોતવું હોય તો 1 માઇનસ પી ઓફ એ કરવું પડે. તો અહીંયા આપણને પી ઓફ એ બાર આપેલું છે, પી ઓફ એ ગોતવાનું છે, તો શું થશે? 1 માઇનસ 0.57. તો આ બેની બાદબાકી કરો તો 0.43 જે છે એ તમારો આન્સર અહીંયા જે મળશે 0.43. 20મો પ્રશ્ન કે વર્ગ 550 અને 700ની વર્ગ લંબાઈ જણાવો. તો સામાન્ય આપણે આ બંનેની બાદબાકી કરવી પડે, જે બાદબાકી 150 થાય. ત્યારબાદ જોડકા જોડવાના છે કે નીચે આપેલા યોગ્ય જોડકા જોડો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો 2 પાઈ આર એચ, અથવા તમારે અહીંયા પાઈ ડી એચ લખો તો પણ ચાલે, બરાબર? પણ આપણને અહીંયા જોડકામાં તો આ મુજબ આપેલું હોય. નળાકારનું ઘનફળ તો પાઈ આર સ્ક્વેર એચ. થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ તો ત્યાં આવશે પાઈ આર થીટા ના છેદમાં 180, અથવા તો બરાબર ત્યાં આપણને 2 પાઈ આર ગુણ્યા થીટા ના છેદમાં 360 પણ ક્યારેક આપેલું હોય તો આ જ થાય. થીટા ખૂણાવાળા વૃત્તાંશનું ક્ષેત્રફળ તો પાઈ આર સ્ક્વેર થીટા અથવા તો 1/2 આર એલ અથવા તો પાઈ ડી સ્ક્વેર થીટા ના છેદમાં 1440. તો આ ત્રણેય સૂત્ર જે છે એ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાના જ સૂત્રો છે. આપણને મોસ્ટ ઓફ આ જ યાદ હોય, પરંતુ આપણે આ પણ યાદ રાખવા જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નપત્ર નંબર 2ના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.